નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે કે જેમની આવેદન પ્રક્રિયા હાલ ચાલુ છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર આમને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. ખેડૂત મિત્રોને ખાતા દીઠ બે નંગ આપવામાં આવે છે, જેમાં મિત્રો અઢારસો ને પંચોતેર રૂપિયાની સહાયના પેટે રકમ પણ આપને આપવામાં આવે છે. આજના વિડીયોમાં આ તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસને લગતી સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે મિત્રો આપને જણાવીશું કે મિત્રો કઈ કઈ કાસ્ટને કેટલી કેટલી સહાયના પેટે રકમ પ્રોવાઈડ કરવામાં આવે છે, આમની આવેદન કરવાની એટલે કે અરજી કરવાની પ્રક્રિયા કેટલી છે અને કેટલા સમયગાળા સુધીમાં આપે અરજી કરી દેવાની રહેશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો એટલે મિત્રો તમારી સામે કંઈક આવું પેજ ખુલીને આવી જશે, જેમાં સર્ચ બોક્સની અંદર આઈ ખેડૂતો ટાઈપ કરી દેવાનું રહેશે. આ સર્ચ કરશો એટલે મિત્રો ફર્સ્ટ જ આવી જશે આઈ ખેડૂત ગુજરાત. એમની ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક નવું પેજ ખુલીને આવી જશે, જેમાં યોજના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ જે પેજ છે તે ખેડૂત મિત્રો માટે આઈ ખેડૂત પોર્ટલનું પેજ રહેલું છે, જેમાં ફર્સ્ટ ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરો, એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે ત્રણ ચાર યોજનાઓ હાલ ચાલુ છે, જેમાં ડ્રોનની છંટકાવની યોજના તેમજ તાડપત્રી યોજના. તો તાડપત્રી યોજના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે તાડપત્રી સહાય યોજનાની સંપૂર્ણ માહિતી આપણી ડિસ્પ્લેની સામે દેખાડી દેશે, જેમાં ઘટકનું નામ તાડપત્રી તેમજ સહાયનું ધોરણ. એમાં વાત કરીએ તો મિત્રો અનુસૂચિત જાતિમાં ખેડૂતો માટે તાડપત્રીની ખરીદીના કિંમતના પંચોતેર ટકા અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવે છે. રિમાર્ક વાંચીએ મિત્રો તો કે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરાયેલ પ્રાઇસ ડિસ્કવરીનું હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદનના અધિકૃત વિક્રેતાઓ પાસેથી લાભાર્થીઓને ખેડૂતોને ખરીદી કરવાની રહેશે. રાજ્યનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો સંભવિત લક્ષ્યાંક મિત્રો ચોવીસ હજાર ચારસો રાખેલો છે. તેમના પછી મિત્રો સામાન્ય ખેડૂતો માટે વાત કરીએ તો તાડપત્રીની ખરીદીના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવશે, જેમનો લક્ષ્યાંક મિત્રો બત્રીસ હજાર જેટલો રાખેલો છે. તો મિત્રો, સામાન્ય એટલે કે ઓબીસી કેટેગરીમાં આવતો હોય એમના માટે રહેલો છે. તેમના પછી મિત્રો, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ આપવામાં આવે છે. અને મિત્રો, આમનો લક્ષ્યાંક છ હજાર આઠસો ને સત્યાવીસ જેટલો રાખેલો છે. તો મિત્રો, અલગ અલગ કાસ્ટ પ્રમાણે અલગ અલગ લક્ષ્યાંક રાખેલો છે, એટલે કે અલગ અલગ કાસ્ટ પ્રમાણે અલગ અલગ કીટ પ્રોવાઈડ કરવામાં આવશે. તાડપત્રી જ આપવામાં આવશે, પરંતુ મિત્રો અમુક જે વહેલા તે પહેલા ધોરણે આપવામાં આવશે. આમના પછી મિત્રો અરજી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો ત્રણ બે બે હજાર પચીસથી લઈ અને મિત્રો સોળ બે બે હજાર પચીસ સુધીનો સમયગાળો રાખેલો છે. તમને અરજી પ્રક્રિયા હાલ ચાલુ છે. તો જે ખેડૂત મિત્રોને તાડપત્રી સહાય યોજનામાં ફોર્મ ભરાવવું હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ફોર્મ ભરી શકશે. અલગ અલગ કાસ્ટ પ્રમાણે અલગ અલગ લક્ષ્યાંક રાખેલો છે. તો મિત્રો, બસ આ જ હતી તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ કે જેમાં અરજદારને ખાતા દીઠ બે નંગ અથવા તો અઢારસો ને પંચોતેરની સહાય, આમાંથી મિત્રો જે ઓછું હોય તે ખેડૂત મિત્રોને આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રો જે અરજી કરવા માગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે, તો અરજી કરી શકશે. મિત્રો, આ યોજનામાં વહેલા તે પહેલા ધોરણે આમાં સિલેક્શન થવાનું છે. આમને ખાસ નોંધ લેવી, કેમ કે અલગ અલગ કાસ્ટ પ્રમાણે અલગ અલગ લક્ષ્યાંક રાખેલો છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ આ તાડપત્રી સહાય યોજનામાં અરજી કરવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલા ધોરણે આમાં આવેદન કરી શકશે, કેમ કે ટૂંકો સમયગાળો રહેલો છે અને વધારે ફોર્મ ભરાવાની શક્યતા રહેલી છે. તો જે જે ખેડૂત મિત્રો આ તાડપત્રી સહાય યોજનામાં લાભ લેવા ઈચ્છતા હોય આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને તમે આવેદન કરી અને આ યોજનાનો લાભ ઉઠાવી શકશો.